રાજ્ય નાગરિક પુરવઠા વિભાગનો સૌથી મોટો નિર્ણય, રેશનકાર્ડ ધારકના જે સભ્યનું E-KYC ન હોય તેમને નહીં મળે પુરવઠો. ઘણા સમયથી અનાજ ન લીધું હોય તો પણ બાકાત થશે. એકાએક નિર્ણયથી ગ્રાહકો અને દુકાનદારો વચ્ચે ઘર્ષણ. પરિપત્ર કે સૂચના આપ્યા વગર જ નિર્ણયથી વિવાદ થયો છે. તો કોઈપણ જાતના પરિપત્ર જાહેર કર્યા સિવાય કે રેશનકાર્ડ ધારકોને મેસેજ કે પૂર્વ સૂચના આપ્યા વિના નામ કમી કરી દેવાતા આખો વિવાદ થયો છે. રાજ્યના લાખો ગરીબ અને શ્રમજીવી પરિવારોના સભ્યો રેશન કાર્ડમાં ગરીબ કલ્યાણ યોજના હેઠળ અનાજ મેળવવાથી વંચિત બન્યા છે.
રાજ્યમાં E-KYC ન થયા હોય અને છેલ્લા ઘણા સમયથી જેમણે અનાજ ના લીધું હોય તેવા અનેક લોકોના નામ ઓનલાઈન રેશન કાર્ડમાંથી એકાએક ગાયબ થઈ ગયા છે અને પરિણામે E-KYC ન થયા હોય તેવા લોકોને અનાજ મળતું આજથી બંધ થઈ ગયું છે. અને પરિણામે હાલ જે છે જે રેશનિંગ કાર્ડ જે વેપારીઓ છે અને જે ગ્રાહકો છે તેમની વચ્ચે ઘર્ષણ શરૂ થયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. મારી સાથે એક બેન છે કે જેઓ હાલ રેશનિંગની દુકાને અનાજ લેવા આવ્યા છે અને તેમનું જે આ રેશન કાર્ડ છે કે જેમાં 3 નામ છે અને તેમાં જ્યારે ઓનલાઈન આપણે તપાસ કરીએ છીએ ત્યારે બિલકુલ જોઈ શકાય છે કે આ ઓનલાઈનમાં તેમનું એકનું જ નામ અહીં જોવા મળી રહ્યું છે. તેમનું નામ છે બજાનિયા નાયક શાંતિબેન હીરાભાઈ. તે એકમાત્ર નામ જે છે ઓનલાઈન જોવા મળી રહ્યું છે અને બાકીના જે બે નામ છે નાયક પિન્ટુ અને નાયક સોનલબેન તે બંને ઓનલાઈન જોવા મળી રહ્યા નથી. એટલે મહત્વનું છે કે માત્ર ને માત્ર 3માંથી એક જણાનું અનાજ જ તેમને મળી રહેશે અને બાકીના બેનું અનાજ તેમને નહીં મળે. ત્યારે આ બેનને વાત કરીશું કે તેમનું શું કહેવું છે. બેન, તમે અનાજ લેવા આવ્યા, શું થયું?
અનાજ લેવા આવી તો દુકાનદાર વાળા ના પાડે છે કે તમારે કેવાયસી કરાવ્યું છે તો ખાલી તમારું જ થયું છે, તમારી બેબી બાબાનું કેવાયસી થયું નથી. એટલે અનાજ વાળા ભાઈ મને પાછી પાડે છે, કોઈ સાંભળતું નથી, અનાજ ચાલુ કરતા નથી.
તો હવે તમને અનાજ નહીં મળે તો શું થશે?
અમે શું ખાઈએ? અમે ગરીબ લોકો ઘર કામ કરીએ, વાસણ મજૂરી, એમાં કરિયાના ભાડાના મકાનમાં અમે રહીએ છીએ. ભાડું ભરતા 3000 ભાડું, ઘરનું લાઇટ બિલ. અમારા તો ઘરવાળા પણ નથી, હું તો વિધવા બૈરી છું.
તો આ જે પરિસ્થિતિ છે ખૂબ કરુણ પરિસ્થિતિ છે ને અચાનક જે છે તમને જે છે અનાજ મળતું પણ બંધ. ભાઈ, તમે અનાજ લેવા આવ્યા, શું થયું?
હવે અનાજ લેવા આવ્યા, અત્યારે તો મારા મમ્મીનું નામ છે નહીં. અત્યારે ગામડે ગયા હોય વેકેશન કરવા ઘરના વ્યક્તિઓ, તો હવે આ લોકો અનાજ એકદમ નામ ઉડાવી નાખે. વેકેશન કરવા ગયા હોય ને વેકેશનમાં ગામડેથી આવે ક્યારે, એકદમ નામ નાખવાનું કેવી રીતે, અમારે અનાજ પાણી ખાવાનું કેવી રીતે?
એકાએક જે છે આ સર્વરની વેદના છે અને તમામ ગ્રાહકો જે છે રેશનિંગ કાર્ડના ધક્કા ખાતા, દુકાનના ધક્કા ખાતા થઈ ગયા છે. હાલની આ પરિસ્થિતિ છે અને આજ રોજથી જ રાજ્યના હજારો લોકોને અનાજ મળતું બંધ થઈ ગયું છે. તેમનું E-KYC થશે ત્યારે જ તેમને અનાજ મળશે, પરંતુ હાલ આ ગરીબો જે ઉપર આસમાન અને નીચે ધરતી અને તેની વચ્ચે જે છે તેઓ ભૂખ્યા જેમને જે છે રહેવાનો વારો આવ્યો છે, કેમ કે તેમને અનાજ નહીં મળે. કેમેરા પર્સન ગજેન્દ્ર સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.
રેશન શોપ એસોસિએશનના પ્રમુખ પ્રહલાદભાઈ મોદી આપણી સાથે જોડાઈ ગયા છે. પ્રહલાદભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. રાજ્ય નાગરિક પુરવઠા વિભાગે જે નિર્ણય લીધો ઈ કેવાયસીને લઈને, પરંતુ આ નિર્ણય પછી હવે ઘણા બધા લોકો છે કે જેમનું ઈ કેવાયસી નથી થયું, એના કારણે એમને પુરવઠો મળતો બંધ થવાને કારણે એ અત્યારે હાલાકીનો સામનો કરી રહ્યા છે.
ધન્યવાદ. મારે આપના માધ્યમ દ્વારા જણાવવું છે કે સુપ્રીમ કોર્ટે ભૂતકાળમાં એક ગાઈડલાઇન્સ આપેલી છે કે કોઈ પણ વ્યક્તિ અનાજ વગર વંચિત ન રહેવો જોઈએ. આ ઈ કેવાયસી ન થઈ હોય એમને માલ બંધ કરી સુપ્રીમ કોર્ટે આપેલી ગાઈડલાઇન્સનો અનાદર કરી રહી છે સરકાર. વધુમાં મારે એ પણ કહેવું છે કે 12 તારીખ સુધી, 13 તારીખ સુધી જેટલા કાર્ડમાં નામ હતા બધાને કેવાયસી થઈ કે ન થઈ પણ એમને માલ મળ્યો. આજ સવારથી આ પ્રથા બંધ થઈ ગઈ, એટલે ગ્રાહકો અને દુકાનદારોને તકરારમાં મૂકી દીધા. મારો સવાલ એ છે કે મે મહિનાનું જે પરમિટ ઇસ્યુ થયું છે એ પરમિટ ઈ કેવાયસી થઈ હોય કે ન થઈ હોય, બધાનું પરમિટ ઇસ્યુ થયું છે, તો તમે પરમિટ આપ્યા પછી એ માલ રોકવાના હકદાર ખરા? એટલે આની અંદર કોઈ બદમાશી ચાલી રહી છે. આની ઉજાગર કરવાની આપે જે પહેલ કરી છે બદલ આપને ધન્યવાદ.
બિલકુલ. એટલે પ્રહલાદભાઈ, લાગી રહ્યું છે કે આ મામલે ઈ કેવાયસી કરવામાં આવે ત્યાં સુધીનો ટાઈમ કે મુદ્દત આપવા જેવી હતી, ત્યાં સુધી પુરવઠો આપવાનું ચાલુ રાખવા જેવું હતું.
સાહેબ, ઈ કેવાયસી કરવાની જવાબદારી સરકારની છે. સરકારે આ વ્યવસ્થા કરવી જોઈએ. સરકારે વ્યવસ્થા નથી કરી ત્યારે ઈ કેવાયસી 100% થઈ નથી. પછી ખાલી તમે જાહેરાતો આપો અને એમ કહો તમારા સર્વરના ઠેકાણા નહીં, તમારા સ્ટાફના ઠેકાણા નહીં. તમે અત્યાર સુધીમાં ત્રણ ત્રણ એજન્સીઓ બદલી ઈ કેવાયસી કરવા માટે. છેલ્લે તમે પોસ્ટ ઓફિસના કર્મચારીઓના જોડે કોરસ્પોન્ડન્સ કર્યું, 25 રૂપિયા એક કેવાયસી માટે આપ્યા, પણ એમની જોડે એ કરાર કર્યો છે કે જે ઘરે જાય ઈ કેવાયસી કરવા એ કાર્ડની અંદર જેટલા નામ છે બધાને બોલાવે. આવી કોઈ પ્રથા કરી જ નથી. ફક્ત આંધળો પથરો નખે અને ગોખલામ પડે એટલે કે તાકોડી. આ સરકારની નીતિ રહી છે. સરકાર સાચી દિશામાં કામ કરવા તૈયાર નથી અને બ્યુરોક્રેટ સરકારને ઊંધા ચશ્મા પહેરાઈ રહી છે, જેના કારણે લાખો લોકો અનાજથી વંચિત રહી રહ્યા છે આજની તારીખથી. અને જે ભવિષ્યમાં એક ઇતિહાસ કે રોટી રમખાણ ઇંગ્લેન્ડમાં થયું હતું, એનું પુનરુત્થાન ગુજરાતમાં થશે અને ભારતમાં પણ થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
બિલકુલ બિલકુલ. પ્રહલાદભાઈ અમારી સાથે જોડાયા, આભાર આપનો. તો કોઈ પણ પ્રકારના પરિપત્ર કે સૂચના આપ્યા વગર જ આ નિર્ણય લેવાયો, જેને કારણે આ વિવાદ થયો છે.